રાજ્યમાં ખેડૂતોના પ્રશ્નો લઈને કોંગ્રેસ આક્રમક રૂપમાં વિરોધ કરતી જોવા મળી રહી છે. રાજકોટના ઉપલેટામાં પણ કોંગ્રેસે ખેડૂતોની સમસ્યાને લઈને આવેદનપત્ર આપ્યું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા મગફળીની ખરીદી ઓછા પ્રમાણમાં કરી રહી છે. સરકારે ખેડૂતો પાસેથી 100% મગફળી ખરીદવી જોઈએ. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે, ખેડૂતોની મગફળી ઓછા ભાવે ખરીદવામાં આવે છે, જેનાથી ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યા પછી પણ સેટેલાઇટ સર્વે પ્રમાણે રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે, તો સરકાર આવા ખેડૂતોને ન્યાય આપે તેવી માંગ કરી છે.
ઉપલેટા તાલુકા અને શહેર દ્વારા ખેડૂતોના જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે આ જે નીતિ છે, આ નીતિને કારણે ખેડૂતોને પારાવાર નુકસાની થવાની છે. ત્યારે ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન, સેટેલાઇટ પદ્ધતિ અને એમાં પણ વધારે કરતા કે ગયા વખતે 200 મણ જેવી ખરીદી કરવામાં આવી હતી. આ વર્ષે સરકારે અત્યારે હાલ પૂરતો સત્તાવાર નિર્ણય જાહેર નથી કર્યો, પરંતુ 70 મણથી 125 મણ સુધીની ખરીદી કરવાની સરકારમાં જ્યારે વાત થાય છે ત્યારે ખેડૂતોની આ જે સરકાર દ્વારા ખરીદી કરવાની મગફળીની છે ત્યારે ખેડૂતો પાયમાલ થવાના છે.
આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી ઉપલેટા તાલુકાના ખેડૂતોને થતા અન્યાયની સામે અમે માગણી કરી છે એમને ન્યાય અપાવવાની. જે આવેદનપત્રમાં ત્રણ મુદ્દા અમે આપ્યા છે, તેમાં પહેલો મુદ્દો એક છે કે ખેડૂતો પાસે ટેકાના ભાવે જે મર્યાદિત મગફળી ખરીદ કરે છે એને બદલે ખેડૂતોનું જેટલું ઉત્પાદન થયું છે એટલું 100% મગફળીની ખરીદી કરવામાં આવે.
એ મામા, એ મામા.
બીજો મુદ્દો એ છે કે ખેડૂતોએ જ્યાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ રજીસ્ટ્રેશનમાં ઘણા બધા ખેતરોમાં મગફળી વાવેલ હોવા છતાં સેટેલાઇટમાં દેખાણું નથી, એટલે સેટેલાઇટ પદ્ધતિ તમામ નાબૂદ કરે.